આજે ગુજરાતભરમાં ભાદ્રપક્ષ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ભગવાન શ્રી કૃષ્ણના પાંચ હજાર બસો બાવનમાં જન્મોત્સવની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. દ્વારકા, શામળાજી અને ડાકોરમાં ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા લાખોની સંખ્યામાં ભક્તો પહોંચી ગયા છે. ગુજરાત સહિત દેશભરમાંથી લાખો ભાવિકો કૃષ્ણ જન્મોત્સવમાં કાળિયા ઠાકરના દર્શને આવ્યા હોવાથી તંત્ર દ્વારા યાત્રિકો માટે સુવિધા અને સલામતીની આધુનિક ટેકનોલોજી મહત્તમ ઉપયોગ સાથે સુંદર વ્યવસ્થાનું આયોજન કરાયું છે. જગત મંદિર દ્વારકા, ડાકોર અને શામળાજી મંદિરને રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવ્યા છે. શ્રી કૃષ્ણના જન્મોત્સવને વધાવવા ભાવિકોમાં પણ ભારે ઉત્સાહ અને થનગનાટ જોવા મળી રહ્યો છે. દ્વારકા મંદિર, ડાકોર મંદિર અને શામળાજી વિષ્ણુ મંદિર ખાતે કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવવાની છે, જેને લઈ વહેલી સવારથી જ ભક્તો ભારે ઉત્સાહ સાથે મંદિરે પહોંચ્યા છે અને ભગવાન શામળિયાના એક ઝલક માટે આતુર જોવા મળ્યા હતા. વહેલી સવારમાં મંગળા આરતીમાં મંદિરોમાં ભક્તોનો ભારે સમૂહ જોવા મળ્યો હતો. ભગવાન શામળિયાના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. ભગવાનની એક ઝલક જોવા માટે ભક્તો આતુરતાથી આ દિવસની રાહ જોતા હોય છે. ભગવાન શામળિયાની શણગાર આરતીના દર્શન કરી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીનો પ્રારંભ થયો છે. શામળાજી વિષ્ણુ મંદિરને રંગબેરંગી રોશનીથી સુશોભિત કરાયું છે. કૃષ્ણ જન્મોત્સવની શામળાજી મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ વ્યવસ્થા કરાઈ છે. શામળાજી મંદિર ખાતે પોલીસનો સઘન બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ટીવી સ્ક્રીન પર તમે ભગવાનના દ્રશ્યો જોઈ શકો છો. આહલાદક આભૂષણો સાથે ભગવાન ભક્તોને દર્શન આપી રહ્યા છે. શામળાજી મંદિર અને અનેક મંદિરો દ્વારા આજે વિવિધ કાર્યક્રમો અને આયોજનો કરાયા છે. ભક્તિમય માહોલ આજે જોવા મળી રહ્યો છે. આજે ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. ભગવાનને વિશેષ આરતી, વિશેષ શણગાર અને વિશેષ ભોગ ધરાવવામાં આવી રહ્યા છે. ભગવાન શામળિયાને સોનાની વાંસળી સાથે સોના ચાંદીના પાદુકાઓ પણ પહેરાવવામાં આવી છે. આજે દેશભરમાં કૃષ્ણ જન્મોત્સવની ભારે ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. રાતના બાર વાગ્યાના ટકોરે ભગવાનના વધામણા કરવા ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
मेरा नाम रिम्पल पटेल है। मैं अहमदाबाद से आई हूँ कृष्ण के दर्शन करने के लिए। दर्शन करके मेरा मन एकदम शांत हो गया और मैं भगवान से यही प्रार्थना करती हूँ कि सबका मन शांत हो जाए। हैप्पी बर्थडे कन्हैया।
नाम पंकज मणिलाल पटेल है, मैं अहमदाबाद से आया हूँ। वैसे तो हर जन्माष्टमी में द्वारका जाता हूँ, डाकोर जाता हूँ। इस बार मैं यहाँ पर आ गया शामलाजी में, चलो शामलाजी दर्शन करते हैं। तो मेरी वाइफ, मेरी बहन है, वो सबको, मेरी वाइफ का नाम सोनल बहन है, ये रिपल मेरी बहन है, सबको लेके मैं यहाँ पर आ, आ गया। बहुत आनंद आ गया, भगवान का दर्शन किया, एकदम मन का शांति हो गया। और हम बोलते हैं हैप्पी जन्माष्टमी कन्हैया को और उसको many many happy return of the day बोलते हैं कन्हैया को।
જય શ્રી કૃષ્ણ, જય શામળિયા. આજે જન્માષ્ટમીનું બહુ જ સુંદર વાતાવરણ છે અને એકદમ શામળિયું વાતાવરણ થઈ ગયું છે એવું આપણે કહીએ. આજે શોભાયાત્રા ચાલુ થશે અગિયાર વાગે, જેમાં સોથી એકસો આઠ જેવી મટકી ફોડનો કાર્યક્રમ થશે અને રાત્રે બી રાત્રે બી એકદમ જાણે જાણે જન્માષ્ટમીના રાત્રે જ્યારે કૃષ્ણનો જન્મ હોય અને જે વાતાવરણ હોય એવું જ રાત્રે હોય છે, જ્યારે અહીંયા પ્રોગ્રામ અદ્ભુત બધા પ્રોગ્રામ થતા હોય છે. અને આજે શામળિયા બી બહુ જ સુંદર અદ્ભુત એમના વાઘા અને વસ્ત્ર બધા પહેરેલા છે અને યાત્રાળુઓનો આજે બહુ જ એમના આશીર્વાદ અને એમની અનુભૂતિ થાય એવો આજે બહુ જ સુંદર દિવસ છે. હેપી જન્માષ્ટમી.
મારું નામ ભરતભાઈ સદાભાઈ પટેલ, ગામ શામળપુરનો વતની છું, શામળાજીથી બે કિલોમીટર દૂર. આજે શામળિયા ભગવાનના દર્શનાર્થે લોકો આઠમ નિમિત્તે ઘોડાપુર ઉમટ્યું છે. મંદિરની અંદર આઠમ નિમિત્તે બહુ શણગાર પણ કર્યો છે. આ આખા દિવસ દરમિયાન રાસ અને ભજન કીર્તનનો પણ કાર્યક્રમ છે, મટકીફોડનો પણ કાર્યક્રમ છે અને આખો દિવસ દરમિયાન લોકો ભક્તોની ભીડ ઉમટી છે દર્શનાર્થે. એ નિમિત્તે આજે બધા દર્શન કરવા આવશે.
Bureau report, S twenty four news, Shamlaji.